નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી હમીરભાઈ. આજે આપણે સાજડિયાળી ગામ છે, ત્યાં આપણું 36 થેલી ઓમ રુદ્રા આવ્યું હતું જોવા માટે. આ ધાણાના પાકમાં, પછી આ કલોંજી છે અને જુવારનો પાક છે, એમાં બધામાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. ખેડૂતભાઈનું નામ છે પ્રતાપભાઈ અને આજની તારીખ છે 16/1/2025. તો ખેડૂતભાઈને પૂછીએ કેવું રિઝલ્ટ છે. ભાઈ, તમારું નામ?
પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ પ્રતાપભાઈ નર્મદભાઈ ગોરાણીયા.
નર્મદભાઈ ગોરાણીયા.
ગામ તમારું?
ગામ સાજડિયારી, ભાણવડ, દેવભૂમિ દ્વારકા.
સાજડિયાળી, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. અને આજની તારીખ પ્રતાપભાઈ
16/1/2025.
16/1/2025. તમારા મોબાઈલ નંબર?
97269 38943.
97269 38943.
38943.
આ તમારે શેનું વાવેતર છે?
કલોંજી.
કલોંજી છે અને આ ધાણા, બેમાં ઓમ રુદ્રા અને આ જુવારમાં તમે વાપરેલું છે.
ધાણા. જવારમાં ત્રણેયમાં.
અને બીજું કોને કોને આપ્યું હતું તમે અહીંયા?
અહીંયા આપણે ત્રણ ખેડૂ, ચાર ખેડૂ બીજાને આપેલ છે.
એમાં ક્યાં ક્યાં પાકમાં?
ચણામાં ને કલોજીમાં.
ચણામાં અને કલોંજીમાં. બધાને કેવું છે રિઝલ્ટમાં?
ચણાવાળા તો બહુ વખાણે અને કલોજીમાં રિઝલ્ટ સારું જ છે.
હા, અને આ ધાણા છે તમારા.
હા, ધાણામાં સારું જ છે.
તો તમે શું ગ્રુપના મિત્રોને કહેવા માગશો કે વપરાય ઓમ રુદ્રા? આ બીજી વખત તમે વાપર્યું છે.
ના ના, હા, બીજી વખત વાપરા જેવું છે.
આની પહેલાં તમે મગફળીમાં વાપર્યું હતું
હા, મગફળી, આખી મગફળી.
અને આજ વખતે તમે આ બધી શિયાળુ પાકમાં વાપર્યું.
હા, બધે, હા, બધેમાં.
તો શું કહેશો ગ્રુપના મિત્રો?
ના, બહુ હાઈ ક્લાસ છે, વાપરા જેવું હે. કંઈ નહીં તો બે ઠેલીથી ટ્રાય કરો, વાપરા.
થોડું ઘણું લઈને જોઈને પણ ટ્રાય કરો એમ.
હા
અને બીજું, વાડી સુધી આ બીજી વખત હું જોવા આવ્યો, તમારી આવ્યો છું ને, બાકી તો ગ્રુપમાં વિડીયો નાખતો જ હોય ગમે ત્યાં હોય એમ.
હા, બીજી વાત. હા હા
ઓલ ઓવર 80થી 85% આપણે રિઝલ્ટ સારા છે બધે.
હા.
અને પ્રતાપભાઈ, તમે ઓમ રુદ્રા વાપર્યું અને જે આજુ ખેડૂતોને વપરાયું એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.